હિંમતનગરમાં રહેતી 22 વર્ષીય યુવતીનું અમદાવાદ પ્લેન ક્રેશમાં મોત. રાજસ્થાનનો પરિવાર છેલ્લા 15 વર્ષથી હિંમતનગર સ્થાયી થયો હતો. યુવતી પાયલ ખટીકને પરિવારજનો અમદાવાદ એરપોર્ટ મૂકી પરત આવ્યા બાદ આઘાતના સમાચાર જાણ્યા. બીટેકનો અભ્યાસ કરી એમટેક કરવા લંડનના સ્ટુડન્ટ વિઝા મેળવ્યા હતા. દીકરીને અભ્યાસ કરવા માટે આર્થિક ભીંસમાં રહેવા પરિવારે સંઘર્ષ કર્યો હતો. દીકરીના પિતા લોડિંગ રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન કરી રહ્યા છે.
બીજું કોઈ મતલબ નહીં, મારે યાદ છે. જે હતું એ બધું જતું રહ્યું, શું કરીએ કહો.
સુરેશભાઈ, તમારી દીકરી કેટલું ભણી હતી, ક્યાં જતી હતી, ક્યારે મૂકવા ગયા હતા અને શું થયું?
એટલે કાલે મૂકીને આવ્યો સવારે 7:30 વાગ્યા મને.
સવારના? પછી
7:30 એટલે 10 વાગ્યા મૂકીને આવ્યો હતો, બસ, બીજું કોઈ નહીં.
પછી શું થયું?
11-12 વાગ્યા પાછો આવ્યો હતો. પાછો આવીને 2-2:30 વાગ્યા પાછો લેવા ગયો ફ્લેટ, અહીંયા સમાચાર મળ્યા એટલે બસ, બીજું કોઈ નથી.
શું કહ્યું છે આગળ ત્યારે તંત્રએ તમારી જોડે?
પછી ડેન ચેન્જ કરાવી, બીજું કોઈ કરાવ્યું નહીં.
અને ક્યારે કીધું એમને? કેટલો સમય પછી કીધું?
4 વાગ્યા જેવું, 5 વાગ્યા જેવું, 5-6 વાગી ગયા હતા.
72 કલાક પછી. ના ના, તમે આપવાનું ક્યારે કીધું એમને? ડીએનએ ટેસ્ટ કર્યા પછી ક્યારે કીધું? 72 કલાક પછી ક્યારે શું કીધું?
એટલે અંદર જ લેશે.
ડીએનએ ટેસ્ટ કર્યો ને તમારું? ડીએનએ ટેસ્ટ કર્યો ને, ક્યારે કીધું તમને પાછું આવો?
એ તો અમે તો ગયા ને પાછા કીધું, બધા પોલીસવાળા બેઠા હતા એ કીધું હતું, બીજું કોઈ નહીં.
છોકરી ક્યાં ભણતી હતી તમારી? છોકરી ક્યાં ભણતી હતી પહેલાં?
ઉદયપુર પડતી હતી.
હા, બીટેક પૂરું કરી નાખ્યું
ઉદયપુર વર્ષ પૂરું થઈ ગયું, બીટેક પૂરું થઈ ગયું એટલે પછી 4 વર્ષ ત્યાં ઘેર જ છે.
અને એમટેક કરવા જઈ. શું નામ તમારું?
સુરેશભાઈ.
કાલે જો દુઃખદ પ્લેન દુર્ઘટના થઈ છે લંડનની, આમાં બી અમારા સંબંધીની એક દીકરી હતી પાયલ ખટીક, જે લંડન પઢવા માટે જતી હતી. અમે કાલે સવારે 7, 7:30 વાગ્યે અમે બધા કુટુંબ જોડે એમને છોડવા ગયા હતા એરપોર્ટ પર. કમ્પ્લીટ એમને છોડ્યા, પ્લેનમાં બેસી ગયા. અમે પરત હિંમતનગર બપોરે આવી ગયા પાછા ફરી. અમે પછી ન્યૂઝમાં મળ્યો તો ન્યૂઝમાં ખબર પડી કે પ્લેન ક્રેશ ગયો, તો અમે બધા પાછા ફરી અમદાવાદ ગયા છે. 4-5 કલાક સુધી બહાર રહ્યા છે, બધા બધા બેઠા, ડીએનએ આપીને આવ્યા છે. અમારા સુરેશભાઈ અમે મીનાક્ષી ફ્લેટમાં વિગત 8 વર્ષથી ભાડે રહે છે.
છોકરી ક્યાં કેટલું ભણેલી છે? બીટેક કર્યું અને એમટેક કરવા?
છોકરી બીટેક કરી છે, ઉદયપુરમાં બીટેક કરી છે, એમટેક કરવા માટે લંડન જાવતી હતી.
શું નામ તમારું?
અશોક ખટીક.